ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છીએ. તો વીડિયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય માં મંગલ, રાધે રાધે. મિત્રો, નવા વિડીયોની શરૂઆત કરી દીધી. નજારમાં તો જો આપણે નાઈ ધોઈને થઈ ગયા છીએ તૈયાર, કેમ કે છે આજ રક્ષાબંધન. તો બધાય મારા યુટ્યુબ ફેમિલીને રક્ષાબંધનની હેપી શુભકામના, કેમ કે માતાજી આગળ બધાને વધારે અને બધાને ધંધામાં ને એમાં લાભ દે અને બધાને હેપી રક્ષાબંધન. તો આજ હાલો મિત્રો, બાંધવાની છે આપણે રાખડી. તમારે કિશુ ને ઋતિકાને એ રાખડી બાંધવાના છે ને મારે તે રમેશને એને બાંધવા જવાની છે. તો બાંધવા ક્યાં ક્યાં જશું એ તમને આ વિડીયોની અંદર દેખાડશું. તો વીડિયો અમારો એન્ડ સુધી જોજો. અને હા મિત્રો, લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. પ્લીઝ લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો વીડિયો હાલો મિત્રો, તો જો અમારા સરસ મજાની બે બેનું રાખડીયું બાંધે છે બે ભાઈને. અમારે રવિને તો શું લાઈટ વાળી છે હો, લાઈટ વાળી. લે રવિ, બાંધી આમ જો ભાઈ બાંધે, મોટ ભાઈ બાંધે એને બાંધવીને હો, બાંધવીને. છોટા ભીમ છે તું કે બસ. હવે ચોકલેટ ખવડાવી દે ભાઈ, મોઢું મીઠું કરાવી દે. જો અમારે સતુબેનની રાખડી છે ને એને પપ્પાને કૃષ્ણા બાંધે છે, કેમ કે બેન તો અમારે નથી આવેલા એટલે. પણ જો સતુબેન વાળી રાખડી છે એ અમારે કૃષ્ણા બાંધે, કેમ કે બે ભાઈની રાખડીઓ મોકલાઈ દીધી છે, ફોનમાં કીધું હતું એટલે બાંધી દેવાની. કેમ કે શું સતુભાઈને કે 5000 આપવાના કેમ તો કે. હાલો જો સતુબેન વાળી રાખડી બંધાઈ ગઈ, દેખાડો એટલે જોઈ લે. જો એટલે કેવડી મોટી છે, એટલે અવડા પૈસા દેવાના કા કૃષ્ણા. હાલો મોઢું મીઠું કરાવી ગયો. હાલો
આમાં રવિન કરાવી દે એટલે હાલે.
હા, તો હાલો મિત્રો, જો બેન વાળી રાખડી અને પપ્પાને કૃષ્ણાએ બાંધી દીધી, કેમ કે બેન કઈ પૂગે એમ નહોતા એટલે ધોરાજી ન પૂગી કે, એટલે બેનનો ફોન આવ્યો હતો એટલે બેને કહી દીધું. એટલે બે ભાઈને રાખડી અહીંયા કૃષ્ણાને બાંધવાની છે. તો બે બેન વારાફરતી બાંધે છે. ઋતિકા તુલસીભાઈને બાંધશે ને કૃષ્ણ એને પપ્પાને બાંધી, એટલે બેનની રાખડી આપણે બાંધી દીધી છે. તો અમે આવી ગયા અમારા પપ્પાને એને ઘરે રાખડી બાંધવા. તો જો ભાઈને સરસ મજાના રાખડી બાંધી છે.
એટલે
કેટલા સોખા સોટી રહી જોવાનું છે હો અમારા રમેશને.
તો જો.
હાલો તો જો રાખડી બાંધી છે.
લેતી કઈ કા દીવો કરી.
આંગળા દુખે મને, મને આંગળા લે મોટું મોટું.
બોલો જુબા કેસરી.
તો હાલો અમે તો 50-50 ચોકલેટ વેચી લઈ આલ્યો. ખાઈ જવાની પછી અત્યારમાં ને ખાઈને હાલ દક્ષુ વે. હજી રાખડી બાંધે જ છે બધા હો મિત્રો. અમારા રમેશને કેટલી રાખડી થાય પછી તમને હાથે દેખાડી આગળ જોજો.
આપજો 50-50.
અમારા દક્ષાબેન નો વારો આવી ગયો છે, બજ્જુ બેનડીઓ વારા ફરતી આવશે. ભાઈ બે ગયા છે.
નાખી દો ને.
આ
વાહ, બધે ફૂટી ગયા હો ભાઈ. ભાઈ બહુ વાલો.
જો આમ જોઈ લ્યો રાખડીયું ઘણી ગણાતી નથી ને વીણી વીણાતી નથી, હજી તો લાઈન લાગવાની છે.
મામા 50-50.
અરે અમે ખિસ્સો ભરી લીધો હો ચોકલેટ નો, ગલટી નો હાલે એ એક એક જ દેજો. એ તો જો ખિસ્સો ભરવા મળ્યો તમારે મને કયો.
અમારે 50-50. ના, 50-50 ભાઈ.
હજી અમારે બાંધવા જવાનું. ચાલો કાજલબેન નો વારો આવી ગયો.
માસી સોટી જાય હો માથે. નો દે તો મારું બધું સોટી જાય બધું. એક તમારું ઊંધા બધે સોટી ગયા.
હાલો કાજલબેન રાખડી બાંધવા મળ્યા છે, જો એની બાંધી દીધી છે સરસ. પછી અમારે રમણ હાથે છે ને રાખડી ઘણી વીડિયો બનાવવાનો છે કેટલી છે. જો અમારે ચોકલેટ હાટું આવી ગયો, દક્ષા લઈ લે છે.
ખાઈ ગયો સવાર સવારમાં. કેટલી ખાઈ ગયો?
હાલો આગળ આપે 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 આપે.
આપે આપે. મામા પાસે છે, મામા પાસે ખિસ્સો ભર્યો આપે હો.
હાલો હા અમારે કાજલબેન આરતી ઉતારે છે.
એની આવે ડોકું વેર.
હા હાલો જાજો ભાઈ. હાલો ભાઈ બેન ખિસ્સો ભરે હોય સાનો સાનો જા. હાલો તો હવે અમારે પાયલ આવી ગઈ છે.
એ તો પછી નાની બેન જાહત ભાગ પાડ લે.
હાલો જરીક પીડ કરજો, પીડ કરજો. ઋતિકા તું છે જ આમ રે બસ, એમ નો દેવાય હો.
પગમાંથી દેખાતા
વાહ
આવ્યા છે અમે
એ તો આગળ ભાઈ ઓલા ભાગ પડાવશે.
હા ચોકલેટ ગણવાની છે.
એટલે ત્યારે
ચારે ના ભાગ હો ભાઈ.
ઓહો રમા બુશર્ટ કાઢી નાખ તો.
આ તો હવાર હવારમાં કેટલી ખાઈ ગયો.
આમ અડધી હું તો અડધી જ કરીશ હો.
ભેગી કરી.
મોટું.
હા, પાયલે તો ક્રિકેટ કાપી હો.
જો જાય નાની.
જોઈ લે, જોઈ લે, અમાર ઋતિકા જો.
હવે નાની બેન વારો થાય છે.
લઈ લે.
બધી એની.
એને ઊભી કરી લે નાલી.
હાલો, નીકળો સાઈડમાં નીકળો, મામા આવે.
હાલો, હવે અમારા આશુબેન છેલ્લી રાખડી નાની.
મેં અમિતભાઈ એમ જ છોડે.
હજી જવાનો છે રમા લુગડા લેવા આશુ હાટું.
ઉડાડ ઉડાડ. વાહ
વાહ ભી વાહ.
વાહ ભાઈ વાહ વાહ, ઉઠી ગયા ભાઈ બધે બધા.
હું તો આશુ ગીત ગાવા મળશે. આશુ તાર કેવી છે જોત દેશે.
બ્રો બધી.
હા, મસ્તીની છે.
ઓય બાપ રે, રાખડી ને તો ઢેગલો થઈ ગયો ભાઈ મામાના હાથમાં.
લે ક્યારે અમારે એક જ ભાઈ છે, પછી રાત નો બધા.
હાલો, હવે આશુબેન અમારે ચોકલેટ આપી દે,
એટલે પછી ભાગ પાડી દે એમ.
બધી આશા ખિસ્સા પછી બધી તારી.
બધી ચોકલેટ લઈ લેજો.
હા હા હા, મામા છેતરાઈ જવાના ચોકલેટમાં.
છેલ્લી નો રાખવી ઈ કે ને.
હાલો, સરસ થઈ ગઈ ને રાખડી જો મારા આશુબેને બાંધી દીધી અને ખિસ્સામાંથી ચોકલેટ કાઢે. તો હાલો મિત્રો, જો રાખડી અહીંયા બંધાઈ ગઈ છે, હવે જવાનું છે અમારે દેરની વાડીએ.
જરીએ કાકાને બાંધ.
અને હજી અહીંયા હાલો, હજી એક રાખડી બાકી છે.
આશુ કાકાને બાંધ દે.
હાલો, અમારા મુના કાકાની રાખડી બાંધે છે અમારા આશુબેન. હા, ઉસળીએલી. કાકા કેટલી ક્યાં કેટ હે કૈલાસભાઈ ની? હા મિત્રો, કૈલાસભાઈ રાખડી છે. તો કેમ કે કાકા ધોરાજી છે એટલે તો કઈ બાંધવા ન આવી શકે, પણ તોય જો કાકાને એના નામની આશુ બાંધે છે કૈલાસભાઈ નામની, એટલે જો સરસ મજાની બાંધે. એ બાંધી દીધી. હવે કાકા કેટલી કિકેટ લે અને કેટલી કિકેટ આપે? હાલો મિત્રો, જો કાકાએ કઈ ચોકલેટ ખાધી નથી, અમારા આશુબેન ને ચોકલેટ આપી દીધી કાકાએ. તો આશુબેન જો રાજીને રેડ જખા થઈ જાય, કેમ કે ક્રિકેટ ભાળે ને એટલે આશુબેન રાજીને રેડ જખા થઈ જાય. તો હાલો મિત્રો, અહીંયા તો બધું અમારે રાખડીનું કામકાજ પૂરું થઈ ગયું છે ને હવે અમારે એક ભાઈ બાકી છે અને ફટાફટ એમ બંધ જાવી. હાલો મિત્રો, તો જો રક્ષાબંધન બપોર સુધી કર્યું છે, 10 વાગે ઘર કામ લીધું, કેમ કે અમારે આવવાના છે મહેમાન, એટલે ઘરને એવું સાફ કર્યું છે. જો હજી વાસણ ઉઠીને બધા વાળે છે, જો તમે. અને અમે થાય છીએ મિત્રો તૈયાર, કેમ કે અમારે જવાનું છે થોડું ખરીદી કરવા. હું ખરીદી કરશું ને એ તમારા વિડીયો અમારો એન્ડ સુધી જોવો પડશે તો ખબર પડશે તમને હું ખરીદી કરવા ગયા એ હો. કેમ કે અત્યારે તો તમને કહેવાય નહીં, નકર તો આગું અનબોક્સિંગ થઈ જાય, એટલે અત્યારે કહેવા નથી. એટલે જો અત્યારે આપણે સરસ મજાનું તૈયાર થાય છે અને રક્ષાબંધન એટલે સરસ મજાનું કરી નાખ્યું. 9 વાગ્યા સુધી કર્યું, કે બહુ ઝાઝું નહીં કર્યું, કેમ કે ઘરકામમાં બી થોડોક જીવ હતો કે નહીં, એટલે મહેમાન આવવાના છે ને એટલે ફટાફટ ઘરકામ કર્યું છે, તો ઘર સાફ કર્યું છે ને જે મારે કચરો જો નાખવાનો ત્યાં જોઈ જવું તમે. તો અમે જો જાય છીએ ધોરાજી અને બે બેનું સરસ મજાનું હાલ્યું જાય છે. કેમ શું?
હા, કેમ કે પેલા હાલતી પકડવાની પછી ઘોડા ગાડી પકડવાની.
હા, પછી ઘોડાગાડી પકડવાની છે. એટલે અત્યારે જો બે બેનું જાય છે ને કે વાહે કિશન પપ્પા બાઇક લઈને આવે છે, કેમ કે મારે બે ઝાપા ખોલવા પડે કા, એટલે અમારે હા, રોયલને વટાડવી પડે, એટલે અમે અત્યારે હાલ્યું જઈએ છીએ.
રોયલ ને વટાડવી પડે.
બે બહેનોને 2 વાગી ગયા છે, કેમ કે આજ ધોરાજી ખુલ્લી હોય કે ન હોય, પણ અત્યારે સરસ મજાના જાય છે. અને બે બહેનોની સગાઈ છે, તો અમારી તરફથી ને આશુ તરફથી ભાવભર્યું આમંત્રણ.
હા,
બધા રવિવારે પૂગી જાજો ને સોમવારે બે બહેનોની સુંદડી આવે છે.
સગાઈ છે એટલે પોગી જ જજો.
હા, અને અમારી ગાડી તો સરસ મજાની આવે છે, તો આવી જાય એટલે સરસ મજાના એ તે વાડે નીકળી જાય.
અમારે રોયલ આવી ગઈ.
એટલે બધા જવા દઈએ ધોરાજી. અને ધોરાજીથી શું શું ખરીદી કરીને લેવી એ તમને અમે આ વિડીયોની અંદર દેખાડજો. તો બધા આશીર્વાદ હાર આપી દેજો, કેમ કે સોમવારે બે બહેનોની સુંદડી આવવાની છે, તો એનો પણ આપણે વીડિયો બનાવવાનો છે. કેમ હશે બેન?
હા, એ તમે જોવાનું ભૂલતા નહીં.
હા, અને આખો વીડિયો અમારો નિહાળજો, કેમ કે મિત્રો તમને એમ થઈ ગયું છે કપડે ડબલ, પણ સવારમાં તો ઘડીક વાર રક્ષાબંધન, પછી પાછું કર્યું ઘર સાફના હવે જાય છે ધોરાજી.
ઘર સફાઈ કરી, કેમ કે ભેગું જ નહીં થાય. તમારે એક જ મોટી બેન હે ભેગું કરવા વાળી, તો થવું જોઈએ ને.
હા, તો હાલો તો જો અમે ધોરાજીથી વાળીએ, કેમ કે કેટલી ખરીદી કરી કેટલી નહીં અમે તમને આગળ દેખાડી, પણ અત્યારે અમારે આશુબેન આમ જાઓ
હજી આવ્યા છે, થાકી કેમ છે કેટલું બધું.
તો હાલો બધું દેખાડવાનું છે આગળ કે હા હું હું લાવ.
હા, અનબોક્સિંગ કરી અને બને રહેજો વિડીયોમાં.
હા, તો હાલો મિત્રો, આશુ શું કીધું છે કે વીડિયો બના રહેજો, અમે તમને વસ્તુ બધી દેખાડી હું હું લાવ્યા એમ. કેમ કે બહુ આપણે કાંઈ ઝાઝી લેવાની નહોતી, થોડીક જ લેવાની છે. બાકી બે બહેનોને તો જવાનું છે પાર્લરમાં, એટલે એમ કે અમારે જે નાની મોટી વસ્તુ જોતી.
અમારે ઘરે પાર્લર ખોલવાનું છે.
તો હાલો તમને બતાવી, ત્યાં સુધી લાઈક ન કરી તો મિત્રો લાઈક. હાલો મિત્રો, તો જો આપણે ગયેલા હતા હોની બજાર, એટલે હોનીની દુકાને, કેમ કે બે અંગૂઠી લાવવાની હતી. તો જો આમાં બે અંગૂઠી છે, કેવી લાગે કેવી નહીં કમેન્ટ કરી દેજો. બાકી જો અમને ગમતી હતી ને એવી અમે લીધી. આ બે અંગૂઠી છે, જે જે લાવ્યા તમને આગળ બતાવી. અને આ મેન માલ આપણે પાછો એક કોઈ અમે જ દઈએ. કર રીતે અનબોક્સિંગ કર જોજો હમણાં આગળ મિત્રો બતાવો.
વાવ, જો આ હાર છે
જો એ મારા માસીનો, આશુ માસીનો એમ તો કે
ને આ કાક છે, શું છે?
કોને ખબર. તો જો આ છે મારા આશુબેન ના એના સપલા, હમણાં તમને બતાવી આગળ હો.
પિન પિન ને આ એક રિંગ આ મારી માટે છે.
જો આય વ્યવહાર કરવા આવે કાચ સાઈડમાં ફાવી ગયા બીજા હો ભાઈ.
ને આ શું છે?
બતાવી દો મિત્રો, આમ જો તમને
ચલો, આ છે
આ ત્રણે બે બેનો સુંદડી ઓઢાડવા આવે એના, એક છે અમારા આશુબેન ના, આમ જોવો તમે, આ છે મારા કિશુના, આ છે મારા રુતિના.
આ બુટિયા.
પછી જો આમ અમારા આમ રુતિકા તો જો કાઢે છે.
આ તો મારી વસ્તુ આવી ગઈ.
અને આ તો મિત્રો અમારે જોવે ને જોવે ને જોવે જ તે. અમારે ધોળું થવાનું છે, આમ જોવો તમે.
તમને દેખાડું, ખોલી તો ખુલતું કે નહીં?
હા, ખુલતું કેમ નથી? ખોલો તો જો આવું બધા રમકડા લઈને આવેલા છે.
આ તો
નાની વિનાનું તો હાલતું જ નથી. સ્પેશિયલ સંતુ
જો આ પડ્યું ને આ તમને દેખાડું.
આજે અમારે કિશુનું, રુતિનું જો જોવો તમે,
ચલો, આ નીચે આવું આવે, અહીંયા આવું પછી આખું ખોલતો હશે ને.
જો આ કાલ તો આમ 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 ઉડાડશે.
અને આમ
ના છે મિત્રો અમારી અંગૂઠીઓ, અમને તો કાંઈ કોઈ પહેરાવે નહીં.
આઈ જવાનું હોતા.
એટલે અમે હાથે લઈ લઈએ, અમાર રિવાજ નતો, હવે રિવાજ આવી ગયો. કેવી લાગે કેવી ની કમેન્ટ કરી દેજો. એક તો પડવા મળે.
મમ્મી.
તો જો આ બધી વસ્તુ છે, આ છે અમારા આશુબેન નો સુડો, આ છે અમારા કાજલબેન નો સુડો, આ છે અમારા પાયલબેન નો સુડો. તો ત્રણેય બેનો છે ને મેસ મેસ કરીને આવેલું છે. આમ જો તમે કેવો લાગે કેવો ની કમેન્ટ કરી દેજો. પછી ઊભા રહેજો હો. આ છે અમાર ઋતિકાની, આ છે અમાર કિશુની, આ અમાર છે આશુની. તો ઈ માસી ભાણે જે સેમ સેમ કરેલું છે. હું તમને કહી દઉં, લાવો અહીંયા, એમ નથી, સેમ છે.
ને આ મારે તઈને
જો આ છે અમાર આશુની, આ આશુની, આ અમાર કિશુની અને આ અમાર ઋતિની, પછી આ છે દકુની.
આ મારી, આ મારી.
જો તમે આ આમ જો, જો છે ને સરસ લાગે તો જ કમેન્ટ કરજો.
ને આ હાર કોનો છે? આ હાર.
અને આ છે અમારા આશુબેન નો, એટલે આશુનો અને કિશુનો બેનો ભેગો પાર્ટનરશીપમાં જીવે છે, એટલે અમારે કેવું જરૂરી ને.
ને આ જો.
પછી આ તે પીનું જ છે મિત્રો, નાખવાની વાત આવે, પણ એને કેવી કેવી તારીખે રહેવાનું છે દીદીને?
15 ઓગસ્ટ.
હા, આ તેથી રહેવાનું છે ને, તો એને હાટું લેતા આવેલા છે, કેમ કે એને વાઇટ સોલે કરવાનું છે.
ને આ એક બુટિયા.
પછી અમારે આશુબેને બુટી કરાવી લાખ રૂપિયાની. જોવો તમે કેવી લાગે કેવી ની કમેન્ટ કરી દેજો. મને મારે પહેર લેવાની છે, જોજે જો કેવું મસ્ત.
મંદિર મંદિર.
તો જો આપણે ધોરાજીથી સરસ મજાની ખરીદી કરીને પણ એવા છીએ ને હવે તો થાકી પણ ગયા છે. અને કેમ કે હવે તો રસોઈનું ટાણું થઈ ગયું છે, તો આપણે જવું છે હવે રસોઈ ઉપર. અને ઘરની સફાઈ ને એવી રીતે સરસ મજાની દક્ષાને પાછી કેમ કે અડધી બાકી રહી ગઈ હતી, અમે એ ગયા હતા ધોરાજી, એટલે પણ એ બે બેનું કરતી છું કાજલ નહીં. તો હાલો તમને હું ઘરની અંદર કેવી એન્ટ્રી કરી એમાં દક્ષાબેને દેખાતો તો બેડરૂમ બધા ઢાળી દીધા છે અને આ બધી પણ સફાઈ અમારે દક્ષાબેન આજ બતાવી દીધી. કેમ દક્ષો? હાવ નવરા થઈ ગયા એમ કહે છે. ને અમારા રવિભાઈ બે હાવણીયા હંજવારી કાઢે છે. કા ભાઈ, બે બે હાવણીયા કાઢ ને. જો મિત્રો બે બે હાવણીયા કાઢે છે ને, હવે એને આપણે ઘડીક વાર રાખીને તો એને એમ થઈ જાય કે અમારી મમ્મી મને તેડો ન કરે, કેમ કે બપોરે એ જતા ધોરાજી, એટલે ભાઈ હુઈ ગયેલા હતા ને જાગ્યા ને ત્યાં પાછા અમે વ્યવા છીએ. અને હા મિત્રો, વીડિયો પણ આપણો મોટો થઈ જશે, તો વિડીયોને કરી છે આપણે અહીંયા એન્ડ. અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનો બધા. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગળ, રાધે રાધે, આવજો, બાય બાય.